જળશક્તિ મંત્રી સહિતની હાજરીમાં ઇકોનોમિક પ્લાન ઓફ સુરત રિજિયન નું લોન્ચિંગ કરાયું હતું આજનો દિવસ સુરત અને દક્ષિણ ગુજરાત માટે ખૂબ જ અગત્યનો દિવસ છે ત્યારે ઇકોનોમિક પ્લાન ઓફ સુરત ઇકોનોમિક રિજિયનનું લોન્ચિંગ કરાયું છે સુરતના ડુમસ રોડ ખાતે આવેલી લી મેરેડીયન હોટલ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કેન્દ્રીય શક્તિ મંત્રી સી આર પાટીલની ઉપસ્થિતિમાં જી હબનું લોન્ચિંગ કરાયું છે નીતિ આયોગ ભારત સરકારે દેશના પસંદ કરેલા પ્રદેશોમાં આર્થિક વિકાસને વેગ આપવાનો ઉદ્દેશ્ય સાથે ધ ગ્રોથ હબ એટલે કે જી હબ પહેલ શરૂ કરાય છે સુરત ભરૂચ નવસારી તાપી ડાંગ અને વલસાડ જિલ્લાનો સમાવેશ કરાયો છે સુરત ઇકોનોમિક રિજન એટલે કે એસ ઇ આર સરના માસ્ટર પ્લાનનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું લોન્ચિંગમાં માસ્ટર પ્લાનની ઓડિયો વિઝ્યુઅલ પ્રેઝન્ટેશન રજૂ કરાયું છે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું સંબોધન કર્યું હતું કેન્દ્રીય નીતિ આયોગે ગ્રોથ હબ યોજનામાં મુંબઈ સુરત વારાણસી અને વિશાખાપટ્ટનમ એમ ચાર શહેરનો સમાવેશ કર્યો છે ગ્રોથ હબ તરીકે પસંદગી પામેલા ચારમાંથી પહેલો પ્લાન સુરતનો તૈયાર થયો છે సతీ దాంప લોકોએ વિકસિત ભારતનો સંકલ્પ સાકાર કરવાની દિશાને વધુ ગતિ આપી છે શ્રી નરેન્દ્રભાઈના સફળ શાસનકાળમાં ભારત વિશ્વની પાંચમી મોટી આર્થિક તાકાત થયું છે હવે ત્રીજી ટર્મમાં તેમણે ભારતને ત્રીજી આર્થિક તાકાત બનાવવાનો સંકલ્પ કર્યો છે આ માટે દેશના રાજ્યના વિવિધ ચોક્કસ વિસ્તારો આર્થિક સામાજિક ઔદ્યોગિક

અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે